નમસ્કાર, મનોમંથન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. અરવલ્લી જિલ્લાના વલ્લાવાંટાથી વાયા વડોદરા ઝાલોદર શરૂપુરના ઉબડખાબડ રોડથી લોકો હેરાન પરેશાન, ચૂંટણી બહિષ્કાર કરવાની આપી ચીમકી. અરવલ્લી જિલ્લાના મોડાસા તાલુકાના છેવાડાના ગામ વલ્લાવાંટાથી બડોદરા વાયા ફરેડી સ્ટેટ હાઈવે મળતો રોડ બડોદરા વલ્લાવાંટાથી ઝાલોદર શરૂપુરના રહીશો ઉબડખાબડ રોડથી હેરાન પરેશાન થયા છે. ગ્રામજનો જણાવી રહ્યા છે, અમે વારંવાર સરકારી બાબુઓને અનેક રજૂઆત કરવા છતાં એ કોઈ કાને લેવા તૈયાર નથી. આવનાર ચૂંટણીમાં આ ત્રણ ગામના લોકો જણાવી રહ્યા છે કે અમે ચૂંટણીનો બહિષ્કાર કરીશું. Manomanthan news, Vanraj Sikhat, Malpur, Aravalli.